એક તરફ ગુજરાતને મોડેલ અને ડિજિટલ ગુજરાત તરીકે રજૂ કરવામાં આવે છે, ત્યારે બીજી તરફ રાજ્યની આરોગ્યલક્ષી પરિસ્થિતિ કેટલી ગંભીર છે તેનો જીવંત દાખલો ધાનેરા તાલુકાના રામપુરા મોટા ગામ ખાતે જોવા મળી રહ્યો છે. અહીં આવેલું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પોતાની માલિકીના મકાનના અભાવે અવ્યવસ્થિત જગ્યાએ ચલાવવા મેડિકલ ઓફિસર મજબૂર બન્યા છે, જેના કારણે આરોગ્ય સેવાઓ ખોરંભે પડી છે. રામપુરા મોટા અગાઉ પંચાયતની માલિકીના મકાનમાં ચાલતું હતું, પરંતુ તાજેતરમાં થયેલા વરસાદમાં જૂના મકાનની છત પરથી પાણી ટપકવા માંડ્યું છે અને સિમેન્ટના પોપડા પણ નીચે પડી રહ્યા છે, જેના કારણે દવાઓ અને અન્ય સામાનને પણ નુકસાન થયું છે. દર્દીઓ કે આરોગ્ય કેન્દ્રના સ્ટાફ સાથે કોઈ અઘટિત ઘટના ન બને તે માટે મેડિકલ ઓફિસર દ્વારા સ્થાનિક ગ્રામ પંચાયત પાસે નવા મકાનની માંગ કરવામાં આવી હતી. જોકે રામપુરા મોટા ગ્રામ પંચાયતે મકાન બાબતે સ્પષ્ટ ના પાડી દેતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને ગામના સબ સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યું છે. સબ સેન્ટરમાં પણ પરિસ્થિતિ દયનીય છે. મેડિકલ ઓફિસર ડોક્ટર મહેન્દ્રભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે નાના મકાનમાં દર્દીઓની યોગ્ય રીતે સારવાર આપવી મુશ્કેલ બની છે. દર્દીઓને ભરતી પણ નથી કરી શકાતા અને સબ સેન્ટરમાં પણ વરસાદનું પાણી પડે છે.
કેન્દ્ર પહેલાં પંચાયત હેઠળ હતું, જે ગામમાં ચાલુ હતું, પણ ત્યાં વરસાદના કારણે બહુ ટીપા પડતા હતા અને જે પોપડા ઉપરથી છત પરથી પડી પડી નીચે પડતા હતા, એટલે કોઈને જાનહાનિ સ્ટાફને અને દર્દીને ના થાય એટલે અમે અહીંયા શિફ્ટ કરી નાખ્યું છે પેટા આરોગ્ય કેન્દ્રમાં. પણ અહીંયા પેટા આરોગ્ય કેન્દ્રમાં જગ્યા થોડી નાની હોવાથી દર્દીઓને બહુ અગવડતા વેઠવવી પડે છે. આઈપીડી થઈ શકતી નથી, ડ્રેસિંગ બીજું બાટલા બીજા ચડી શકતા નથી, એટલે આગળ જાણ કરી છે, પણ હવે જોઈએ ક્યારે થાય છે બધું કામ.
કેટલી ઓપીડી રહેશે? કેટલા પેશન્ટો આવતા હશે?
દરરોજની 40, 30-40 જેવી રહે છે.
હા, તો આ બધી તપાસ દરમિયાન તકલીફ તો પડતી હશે પેશન્ટોને ઇન્ડોર કરવા હોય તો?
હા, ઇન્ડોર કરવામાં તકલીફ રહે છે. બહાર ખાટલો મૂક્યો છે, જેને અત્યંત જરૂરી હોય એમના માટે બાટલા ચડાવીએ છીએ.
રામપુરા મોટા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં 15 જેટલા સ્ટાફ સભ્યો છે, પરંતુ સબ સેન્ટરની જગ્યા એટલી નાની છે કે સ્ટાફ ક્યાં બેસે, દર્દીઓની સારવાર ક્યાં કરવામાં આવે કે પછી આરોગ્યલક્ષી દવાઓ અને મશીનરી ક્યાં રાખવી તે એક મોટો પ્રશ્ન બની ગયો છે. આ જોતા ચોક્કસ કહી શકાય કે દર્દીઓને સારવાર મળે તે પહેલાં તો આરોગ્ય સેવા પોતે જ બીમાર પડી છે. રામપુરા મોટા સહિત આસપાસના ગામોમાંથી રોજિંદા 35થી 40 જેટલા દર્દીઓ સારવાર માટે આવે છે, પરંતુ હાલની પરિસ્થિતિને કારણે તેમને તાત્કાલિક સારવાર આપવી મુશ્કેલ બની છે. સ્થાનિક ગ્રામજનો પણ આ મામલે વહીવટીતંત્રની રજૂઆત કરી રહ્યા છે કે યોગ્ય સુવિધા સાથેની આરોગ્ય વ્યવસ્થા ઊભી કરવી જરૂરી છે, જેથી ગ્રામીણ વિસ્તારની પ્રજાને ગુજરાત સરકારની આરોગ્યલક્ષી સેવાઓ અને લાભો મળી શકે.
અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શાળા જ્યાં ચાલતી હતી ત્યાં બહુ તકલીફ છે. વરસાદના કારણે ઉપરથી પોપડા પડે છે. તે અહીંયા જુઓ, અહીંયા રાખેલું છે. આ કંઈ વ્યવસ્થા નથી અહીંયા. અને ડૉક્ટર છે અને બધા છે, પણ પેશન્ટે બહુ આવે છે, પણ અહીંયા બાવળિયા બીજા છે અને દવા બીજી કરવામાં સાહેબને બહુ અગવડ પડે છે. તો સારી રીતે દવાખાનાનું કંઈક વહીવટ
પહેલાં ક્યાં ચાલતું નહીં, અત્યારે કેવી હાલત?
પહેલાં ત્યાં ચાલતું, ત્યાં બધું છે ને ઉપરથી પોપડા ને બીજા ખરી ગયા છે. વરસાદના કારણે બધું વિયર વિખેર થઈ ગયું છે. ત્યાં અહીંયા શિફ્ટ કરેલું છે, પણ અહીંયા બહુ અગવડતા પડે છે, તો સારી રીતે દવાખાનું બને એવી હું અપીલ કરું છું.
ધાનેરા તાલુકામાં રામપુરા મોટા ગામ ખાતે આવેલું આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાજ્યના વિકાસની મોટી પોલ ખોલી રહ્યું છે. ધાનેરા તાલુકામાં રોડ રસ્તાઓની સાથે આરોગ્યલક્ષી સુવિધાઓના અભાવે પણ પ્રજાને હેરાન થવું પડી રહ્યું હોવાની હકીકત સામે આવી રહી છે.